માથું વળી દઉં ને પછી ભણવા ભેગી નો થાજે હો તું.
હું નથી જવાનો.
કેમ નથી જાવું તારે? આટલા દીથી ઘરે બેઠો છે, કાંઈ કહેતી નથી તો ભણવા નથી જાવું. વયો જાય ને હવે.
હા, તમારે જેટલો મારો એટલો મારો, બાકી હું ભણવા તો નથી જ જવાનો.
તું એમ નહીં માન, હાલ ભણવા એમ કહું છું.
હા, હું નથી જવાનો.
એ બાબુભાઈ, અને હવે કાંઈક કયો ને.
એ બટા, સાની માની નો આમ ભણવા ભેગી નો થા. તાર કાકો હાચી શિખામણ દે ને એક લાફો ઠોકી ને તો તારું જડબું હોત ને ફરી જાય. જાવું છે કે નથી જાવું ભણવા?
હું નથી જવાનો કાકા.
કે નથી જાવું ને? આને કાંઈ કયો ભાભી, તમે કયો કાંઈક આને.
એ બાબુભાઈ, અહીંયા આવો. હા, એમ નહીં માને અને કાંઈક બીવરાવવો પડશે તો જ ભણવા જાય. હું ખોટું ખોટું એમ કહું કે આપણા ઘરની પાછળ રાક્ષસ છે ને એને બોલાવું એટલે બીન ભણવા વયો જાય.
હા, સાચી વાત છે ભાભી તમારી.
હાલ હાલ,
બોલાવો.
તારે ભણવા જાવું કે નથી જાવું?
ના, નથી જવું.
તો હમણાં આપણી ઘરની પાછળ રાક્ષસ બેઠો છે ને એને બોલાવીને તને દઈ દઈ હું.
એ દઈ દો, હું નથી ડરતો નથી.
નથી બીતો એમ ને તું?
ના.
ખઈમ બોલાવું. એ રાક્ષસ, એ રાક્ષસ, આને લઈ જા અને ભણવા નથી જાવું. હમણાં આવશે ને તો તને લઈ જાહે.
ભલે.
આ તો હાચી જ રાક્ષસ આવી ગયો એની માને. એ મૂકી દે ને, એ મૂકી દે. હું તો ખોટે ખોટે બીવરાવતી હતી, આ તો હાચી ને આવી ગયો. હવે આપણે શું કરશું? એક કામ કરીએ, ગામમાં જઈએ ને ગામના ભેગા કરીએ, હવે ઈ જ કાંક કરશે. હાલો.
ચાલો જાવી.
તારે ભણવા નથી જવું નહીં? હે?
ના રાક્ષસ, મને મૂકી દે, હું કાયમ ભણવા ગયો દાસ.
હાલે તને જવા દઉં, સાનો માનો હાલો આમ.
એ ગામના, એ ગામના કોક દોડો, એ જલ્દી કોક આવો. ગામના ક્યાં વયા ગયા બધા?
એ કૃષ્ણા, હું રાયડું પાડસ પણ હું થયું?
એ મમતા, તને હું હું વાત કરું, મારો છોકરો ભણવા નતો જાતો જ મેં કીધું ખોટે ખોટે ને બીવરાવું જ ભણવા વયો જાય. તમે ખોટે ખોટે રાક્ષસને બોલાવ્યો તો હાચીને રાક્ષસ આવ્યો ને મારા છોકરાને લઈને વયો ગયો.
ઓય કૃષ્ણા, શું ખોટું ખાલી ખોટું બોલે? તારું બાપ બે હજાર ચોવીસ હાલે છે અને અત્યારે થોડો રાક્ષસ હોય?
એ હું સાચું બોલું, પૂછો બાબુભાઈને.
હે?
અરે હા, હાચુકા રાક્ષસ આવ્યો અને મારા ભત્રીજાને લઈને વિયો ગયો હોતન.
એની મને હાચીન રાક્ષસ આવીને લઈને વયો ગયો.
હા.
અરે બાપરે, હવે શું કરવું? એ ટીટિયા, આમાં આપણીથી કઈ ન કરાય. તું એક કામ કર, પોલીસને ફોન કર, હવે પોલીસ જ કંઈક કરશે.
એ હાચું તમારું, જો ફોન કરું.
હા, જલ્દી કઈ.
હાલો સાહેબ, તમે કહો કે ફતેપુરમાં આવો. અરે નો થવાની થઈ જાય તો અમારા ઓફિસ બધી વાત કરી. એ હા થઈ સાહેબ આવે છે. હાલો આપણે હામાં હાલો.
હાલો હાલો.
કીધું આ શું થયું હોય છે? કોઈ બાજાય છે? આખું ગામ થોડ્યું આવે. હે, કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
સાહેબ, આ બેનને બધી ખબર છે, પૂછો એને.
આ બેન ને ખબર છે? હે બેન, શું થયું?
એ સાહેબ, મારો છોકરો ભણવા નતો જાતો ને તે મને એમ થયું એને બીવરાવું જ ભણવા વયો જાય, એટલે મેં ખોટે ખોટો રાક્ષસને બોલાવ્યો ને હાચીને રાક્ષસ આવ્યો ને મારા છોકરાને ઉપાડીને વયો ગયો.
હે, શું કીધું? તમારો છોકરો ભણવા નથી જાતો, પછી તમે ખોટું ખોટું રાક્ષસ બોલાવતા હતા, તાર રાક્ષસ હસરાયો. અરે બાપ રે, અત્યારે બે હજાર ચોવીસમાં ક્યાંય રાક્ષા હોય? મને તો લાગે હે આ ખોટી ન્યુ હે, આપણો ટાઈમ બગાડે હે.
એ સાહેબ, ખોટું નથી બોલતી, મારે એકના એક છોકરાના હમ.
હે,
સાહેબ, એના એકને એક છોકરાના હમ કાંઈ ખોટું નહીં બોલતા હોય.
એટલે એ હાસુ હમ તો ખાધા. હવે તો તપાસ કરવા જવું પડશે. એક કામ કરી, હિંકા ગયો રાક્ષસ, હિંકા ગયો. એ ગાડી ચાલુ, ગાડી ચાલુ કર. બે કાંઈ હાલો. મારો દીકરો ખોટું ખોટું રાક્ષસ બોલે, હાસકા આવી ગયો. બહુ ગજબ કેવાય ભાઈ. અત્યારે રાક્ષસ આવ્યો હોય છે આથી. જાવ દે ગાય ગા. જો એ રાક્ષસ અહીંયા હોય ને તો ભલે, નગર તમે બધું ગયું. જાવ દે, જાવ દે.
રાક્ષસ મને ખાતો નહીં.
ભણવા નથી જતો ને, હવે તો તને ખાઈ જ જાવો છે.
ના રાક્ષસ હવે વ્યો જાય કાયમ.
ખાઈ જ જાવો તને.
ના ના.
તમારો બાપ આ તો હું માનતોય નતો. તમારો બાપ રાક્ષસ તો હાસકા છે. હે રાક્ષસ, છોકરાને મૂકી દે.
હા
નહીં મૂક. એ એમ નહીં માને. એક કામ કર, ભાઈથી હમલો કર. હાલ. મૂક, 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 મૂક. તારી મને હળતર ને ગોલી મારી દે. હે છોકરા, આમે જા, તું આમે જા. હવે મને ઈ કે કે આ છોકરાને હુકમ ઉપાડી ગયો.
સાહેબ, મારે શું કરવું? આ છોકરો ભણવા ન જાય એટલે એના ઘરના એ મને બોલાયો, મને કે રાખતા તું ગમી હોય અહીંયાથી મારા ઘરે હાલ, આ છોકરો ભણવા નથી જતો. પછી સાહેબ મારે શું કરવું? મારો મગજ હલી ગયો, નહીતર મારા દીકરા મને બોલાવે એટલે આજ આને ઉપાડીને હું વી આવ્યો.
અરે બાપ રે, તમારો બાપ આ તો રાક્ષસ તો હાસો હે. તને બોલાવતા હતા?
હા, અને નહીતર બોલાવે છે ને આખું ગામે બોલાવે છે. છોકરા હંજ્યા હોય અને આમ જોવો એનું ઠાઠું ન ધોવા દે ને તોય મારા દીકરા મને બોલાવે કે હાથ પાણી નથી લેવા દેતો, રાખતા તું વીઆય. પછી મારે કરવું તો કરવું શું, ખાય નહીં તોય મને બોલાવે.
એટલે એ તો બધા બોલાવે છે, તો મને ખબર છે. હે હાલો, ગામ ના આવે તું હાલ.
એટલે કાકા હું કામ બિચારા હેરાન કરો, હું કામ બોલાવો આને?
પણ સાહેબ, અમે તો ખોટ ખોટા બોલાવતા હોય, અમને થોડી ખબર હોય કે હાસ કમવું આવશે.
એટલે આ રાક્ષસ આ તને ખોટું ખોટું બોલાય છોકરાને બીવારવા, તું તો હાસ ક્યાં વી આવ્યો ભલામણે.
પણ નૈતાન કે પછી શું કરવું, મારી ખોપરી નો હલે.
એટલે ભાઈ એ હાસુ છે. તમે કાકા હવે ખોટું ખોટું ન બોલાવતા હો.
હો સાહેબ.
કાકા બિચારાને હેરાન કરો આમ તેમ તો નહીં બોલાવે કોઈ હવે.
ના.
એટલે ભાઈ નહીં બોલાવે, ના પાડી હો. હવે તું હા ભરી, તારે ગમે એમ બોલાવે તારે આવવાનું જ નહીં, તારે હું બોલાવું તો જ આવવાનું, બરોબર?
હા તે વાંધો નહીં.
હા તે તું જ્યાંથી આવ્યો એ વ્યો ચાલ.
હા.
હા ઉપર. આમ જોતો બિચારો એ દિયાળું છે, એનો કઈ વાંક જ ના, આવડા બોલાવે શું કરે? હે તમારા છોકરા હંગ્યા હોય, ભણવાનું થતા હોય, ગમે એ છું હોય એને બોલાવતા નહીં હવે.
ઓહો.
હાલો ઉપડો કે ઉપડો. એ તારો બાપ સારું કર્યું આપણે આને જેલમાં નો લઈ ગયા. આને જેલમાં લઈ જાવ તો બીજા કેદી વંડી ઠેકીને ભાગી જાય. અને આમ જો મારી ફાટે છે જેલમાં, મારે કેમ રહેવું? હાલ હાલ વાંધો નહીં, સારું થયું કાઢી મૂક્યો. જાવા દે જાવા દે, મામલો આઈને રફા દફા થઈ ગયો. હવે આની પાસે રિસોર્ટના પૈસા શું લેવા?